શ્વાસ ખેંચી, બસ રોકી રાખો. લે આઈ જા. જે તમારા તાર ઓલા ઉતાર્યા ને વિડીયો, એના સંલગ્નમાં જ રાખજે.
હા હા.
આ મેં તમને જે કર્યું ને એ આપણી બોડીમાં મેલ અને ફિમેલ નામની ઉર્જા હોય, જેના આપણે નેગેટિવ પોઝિટિવ કહેવી. તે શારીરિક કે માનસિક કર્મ કરવી, તેનાથી આપણી એનર્જી અનબેલેન્સિંગ થઈ જાય. પછી આપણે એને બેલેન્સ કરવી હોય તો, ફિઝિકલ એનર્જીને બેલેન્સ કરવી હોય તો તમારે પેલા કુલ્લસ કરવા પડે, યા દોયડા કૂદો, યા સવારે જીમમાં જાઓ, તો ફિઝિકલ એનર્જી છે એ ડેવલપ થાય. અને મેન્ટલી એનર્જી છે એને જો તમારે રિસાયકલિંગ કરવી હોય તો મેડિટેશન, ધ્યાન. ધ્યાન લાગી જાય તો એનર્જી ચાલુ થઈ જાય. તો અમે તમને અત્યારે ધ્યાનમાં લઈ ગયો અને જોયું ને તમે એક પલ તમે ખાલી ધ્યાનમાં જ્યાં તો તમે હાઈ વોલ્ટેજ ઇલેક્ટ્રોનિક મેગ્નેટિક ફ્રીક્વન્સીનો ચાલુ શેડો પકડી અને તમે ઊભા હોય ને તમારી કઈ કન્ડિશન થાય?
હા, એ કન્ડિશન જ હતી બાપુ.
કન્ડિશન હતી જ, સાચી વાત છે.
તો આને કહેવાય ધ્યાન. ધ્યાનમાં તમને શું થાય તો લાઇટ ઓફ the follow. તમે કોઈ ચાલુ વીજળીનો શેડો પકડી અને બેઠા હોય તો તમારી કઈ કન્ડિશન થાય? એકદમ સ્થિર, હલી ન.
હલી ના.
આમાં એ જ થાય દીકરા. બોલો ભોલેનાથની
જય.